આ ગુલમોહરની સિંગ?
નહીં, આ ગરમાળો છે.
ગરમાળો, હા.
ગરમાળાની શીંગો છે. આનો ગોળ નીકળે અંદર.
હા.
જો બતાવું તમને. આ ગળ્યો લાગે.
બરાબર.
અને કબજિયાતને મટાડે.
કબજિયાત.
કોઈ પણ જાતની ગરમી મટાડે. ગર્ભવતી મહિલાની કબજિયાત પણ આ મટાડે, બાળકની કબજિયાત મટાડે.
બરાબર.
એટલે કોઈ પણ જાતની આડઅસર વગર કબજિયાત મટાડનારી અદ્ભુત ઔષધિ એટલે ગરમાળો.
ગરમાળો. બરાબર. એને લેવાની પદ્ધતિ?
આ એનો જે અંદરનો જે છે ગર્ભ, આ કાળા રંગનો,
ગર્ભ, હા. હા હા,
એ સીધો પણ લઈ શકાય, પાણીમાં નાખી ઉકાળો કરીને લેવાય.
બરોબર.
અને આમનામ ટોચી નાખો તો પણ ચાલે.
ચાલે.
હવે આ મીઠો બહુ હોય એટલે આને જો કાણું પડેલું છે, એમાં જીવાત લાગેલી હોય, એટલે આને તોડી કાપી અને ખરાબો કાઢીને વપરાય.
એટલે બરોબર, લાગેલી હોય, વપરાય.
આ બધા એના આ શીંગો છે.
સિંગો છે.
આ એનું ઝાડ છે.
હા, ઉપર લટકે છે.
આ પીળા રંગના ફૂલ છે, એના છે ગરમાળાના.
ગરમાળો,
ઝુમ્મર જેમ ઝાડવું ભરાઈ જાય.
લટકી પડે,
આટલા માટે જ હું આ ગરમાળા.